દેશ વિદેશની સિત્તેર થી વધારે વેરાયટી તો ખાલી મેંગોમાં જ છે, જેમ કે જાપાનની મિયાઝાકી, નામદુકમાઈ, હનીડો, Red Ivory, R two E two, Tommy Atkins sugar free mango છે, ઓસ્ટિન મેંગો, જાપાનની બ્લેક કલરની મેંગો બ્લેક કસ્તુરી, ગુલાબ ખાસ મેંગો, અમેરિકામાં ધૂમ મચાવતી સ્વીટ સેન્સેશન મેંગો, આઠસો થી નવસો ગ્રામની લાલ કેરી થાય એવી કિંગ ઓફ ચકાપાટ મેંગો, પર્પલ કલરમાં બી એન સેવન મેંગો, ભાવનગર મહુવાની જમાદાર મેંગો, નવસારી યુનિવર્સિટીની સોનપરી મેંગો.
કોમર્શિયલ વાવેતર માટે ખેડૂત મિત્રોને જમ્બો કેસર અને કેસર પાંચ ફૂટ હાઇટમાં, જે આપણી સોરઠની પ્રખ્યાત છે.
એક જ વર્ષમાં કેરી લાગે એવા કેસર મેંગો છે આપણી પાસે દસ ફૂટ હાઇટમાં.
એ સિવાયની આપણી પાસે રાજાપુરી, તોતાપુરી, દશેરી, જલદારુ, સુંદરજા, વસ્તારા બારમાસી, જે કે ઝુમખાવાળી, થાઈ બારમાસી, વર્ષમાં ત્રણ વાર ફ્રૂટ આપે.
એ સિવાયના આપણી પાસે છે ઓર્નામેન્ટલ ગાર્ડનના પ્લાન્ટ છે. રેડ મંચરિયા છે, બોટલ પામ છે, એરિકા પામ છે, ટ્રાવેલર પામ છે, બ્લેક ફાઇકસ પણ છે.
આવા તો અહીંયા અઢળક રોપા મળે છે અને ભારતભરના માણસો ગામો ગામથી અહીંયા રોપા લેવા માટે આવે છે. તમારે જો ફાર્મ હાઉસ માટે, ખેતીવાડી માટે રોપા લેવો હોય, ભાઈ, આવવાનું કઈ જગ્યાએ?
રાજકોટ કાલાવડ રોડ ઉપર આણંદપર ગામ ટપી નગર પીપળિયાના પાટિયાથી એક કિલોમીટર અંદર ધ ગુજરાત ગ્રીન ઓર્ગેનિક ફાર્મ એન્ડ નર્સરી.